હેલો એવરીવન, તો આજની મારી રેસીપી છે શેઝવાન ફ્રેન્કી. તો એના માટે આપણે પહેલાં એક મસાલો બનાવવાનો છે. તો એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર છે, અડધી ચમચી હળદર છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે, એક ચમચી ચાટ મસાલો છે, થોડો એવો ગરમ મસાલો છે અને બે ચમચી આમચૂર પાવડર છે. અને પછી સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરવાનું છે અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આપણો ફ્રેન્કીનો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે ફ્રેન્કીની પેટીસ બનાવવા માટે મેં બોઇલ કરેલા બટેટા લઈ લીધા છે અને મેશરની મદદથી આ રીતે આપણે એને મેશ કરી દેવાના છે. પછી આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે. એમાં જીરું એડ કરી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. પછી આપણે બરાબર સાંતળી લેવાનું છે તેલમાં. પછી આપણે જે ફ્રેન્કીનો મસાલો બનાવ્યો હતો એ બે ચમચી આપણે મસાલો એડ કરી દેવાનો છે એમાં. પછી બધું બરાબર મિક્સ કરી આપણી બાફેલા બટેટા આપણે એમાં એડ કરી દેવાના છે અને ફરીથી બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો આપણો ફ્રેન્કીની પેટીસ બનાવવા માટેનો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એની પેટીસ વાળીને લોઢી પર તેલ મૂકી બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેવાની છે. તો આ રીતે એક બાજુ શેકાય એટલે આપણે પલટાવીને બીજી બાજુ શેકી લેવાની છે. તો આપણી ફ્રેન્કીની પેટીસ તૈયાર થઈ ગઈ છે. તો હવે મેં આ રોટલી અગાઉ જ બનાવી લીધી હતી, તો એના માટે મેં મેંદાની અંદર મીઠું અને મોણ નાખીને રોટલી જેવો લોટ બાંધી લીધો હતો. પછી એની રોટલી વણીને મેં કાચી પાકી શેકી લીધી છે. તો ફ્રેન્કીની રોટલી અગાઉ જ આ રીતે બનાવી લેવાની હોય છે. તો તૈયાર છે મારી ફ્રેન્કીની રોટલી. તો હવે આપણે ફરીથી લોઢી પર તેલ લગાવી અને રોટી રોટલીને આપણે શેકી લેવાની છે બંને બાજુથી. બંને બાજુ શેકાઈ જાય પછી આપણે એને પલટાવીને એક ચમચી જેટલો શેઝવાન સોસ ઉપર લગાવી દેવાનો છે. આખી રોટલીમાં સોસ લગાવાઈ જાય પછી આપણે એના પર ફ્રેન્કીની પેટીસ જે હતી એ મૂકી દેવાની છે. પછી આપણે ઝીણી સમારેલી ઉપર ડુંગળી મૂકી દેવાની છે અને જે ફ્રેન્કીનો મસાલો આપણે બનાવ્યો હતો એ આપણે ઉપરથી છાંટી દેવાનો છે. પછી ઉપરથી આપણે ચીઝ ખમણી દેવાનું છે. ચીઝ ખમણ્યા પછી બંને બાજુથી ફ્રેન્કીને આપણે રોલમાં વાળી દેવાની છે અને બંને બાજુથી મસ્ત શેકી લેવાની છે ક્રન્ચી થઈ ત્યાં સુધી. તો તૈયાર છે આપણી શેઝવાન ફ્રેન્કી. તો છે ને સાવ એકદમ બનાવવામાં ઇઝી અને ઝટપટથી બની જાય અને બાળકો તો રાજીના રેડ થઈ જાય એવી ફ્રેન્કી બને છે. તો તમે એકવાર ચોક્કસથી આ રીતે ફ્રેન્કીની રેસીપી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, કોમેન્ટ અને શેર ચોક્કસથી કરજો. Thank you.